શેર માર્કેટમાં ટીપ આપવાની વાતો કરી the market general company તથા એએબી એસોસિએટ કંપનીમાંથી બોલતો હોવાનું કહી અલગ અલગ સર્વિસ ચાર્જ પેટે 15,86,000થી વધુ પડાવી લઈ ઠગાઈ આચરનાર ટોળકીના મુખ્ય સૂત્રધારને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે.
સુરતમાં રહેતા વેપારીને the market general company અને એએબી એસોસિએટ્સ કંપનીમાંથી બોલતા હોવાનું જણાવી શેર માર્કેટમાં રોકાણ કરવાની ટિપ્સ આપવાની લોભામણી અને લલચામણી વાતો કરી વિશ્વાસમાં લઈ જઈ અલગ અલગ ચાર્જિસ પેટે 15,86,000થી વધુ રૂપિયા પડાવી લઈ એન્જલ બ્રોકિંગના ડીમેટ એકાઉન્ટમાં 80,000 નુકસાન કરાવનારા ટોળકીના ત્રણ સાગરીતો રાહુલ વાસુદેવ બોદડે, લોકેન્દ્ર તેજસિંહ રાજપૂત અને જીતેન રામપ્રસાદ આકોડેને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા બાદ મુખ્ય સૂત્રધાર એવા અલ્તમસ જફર શેખને મધ્યપ્રદેશના ઇન્દોર ખાતેથી ઝડપી પાડ્યો હતો.
The market general company તથા એએબી એસોસિએટ કંપનીમાંથી અજાણ્યા વ્યક્તિએ કોલ કરેલો હતો અને તેઓએ આ કંપનીનું પ્રતિનિધિત્વ ધરાવે છે તેવું સુરતના એક ફરિયાદી સાથે વાત કરીને શેર બજારમાં રોકાણ કરવાથી ખૂબ જ મોટા પ્રમાણમાં ટકાવારીમાં તેઓને નફો કરાવવાની લાલચ આપીને સુરતના જ એક ફરિયાદીની સાથે 15,86,900 રૂપિયાનું ફ્રોડ થયું હતું. જે અનુસંધાને Surat city cyber crime police સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલો હતો, જેમાં આઈપીસીની કલમ 406, 420, 120B તથા IT એક્ટની કલમ 66D અનુસંધાને ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. આ પૂર્વ ગત 7 તારીખે આ જ ગુનાના ત્રણ આરોપીઓની ધરપકડ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે કરવામાં આવેલી હતી. તે ધરપકડ બાદ તેઓના ઇન્ટ્રોગેશનમાં સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને આગળની જે લિંક મળી તેમાં આ જ ગુનાના મુખ્ય આરોપી અને ચોથા આરોપી, જેનું નામ છે અલ્તમસ મોહમ્મદ અઝુદ્દીન શેખ, જેઓની ઉંમર છે 34, જેઓ ધંધો શેર માર્કેટ ટ્રેડિંગનો કરે છે, તેઓની ધરપકડ ઇન્દોરના મધ્યપ્રદેશમાંથી કરીને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
તેની પાસેથી બે મોંઘાદાટ મોબાઈલ ફોન કબજે લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.